Surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના જાંબુ ગામના એક યુવાનને ગતરોજ અમદાવાદના તેનીજ સમાજ લોકો દ્વારા ઢોર માર મારતા ઈજાગ્રસ્ત થતા તે યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો હુસેનભાઈ મુસેભાઈ, જેઓ લીંબડી તાલુકાના જાંબુ ગામના વતની છે અને લગ્ન પ્રસંગે અમદાવાદ જિલ્લામાં આવેલ નેહરુનગરની સામે વડદરિયા ડેલા પાસે પહોંચ્યા હતા, ત્યારે કાર આપતા કે નહીં આપતા ખુન્નસ થતા ત્રણ ઉપરાંત જાંબુ ગામના ઈસમો દ્વારા હુસેનભાઈ મુસેભાઈ ઉપર અપશબ્દો બોલી જે બાદ ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો, જેને લઈને તેઓ ઇજાગ્રસ્ત થતા પરિવારજનો તેમને સારવાર માટે લીંબડી તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. ત્યારે હાલ પરિવારજનો સાથે વાત કરતા પરિવારજનો તેમજ ઇજાગ્રસ્ત દ્વારા ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી હતી. ત્યારે હુમલો કરનાર લીંબડી તાલુકાના જાંબુ ગામના જ રહેવાસી હોવાનું સામે આવ્યું છે. Bureau report, pakko gujarat.